નીચે તો સુધી નહીં કીધું.
એ તો થઈ જાય.
બધા તૈયાર.
રામ રામ સીતારામ, મજા બધાય? હા, આપણી જો આજ શું બનાવવાના લે તું? હે,
દૂધના પેડા.
પેડા બનાવવાના લે, પેડા બનાવવાનો.
હાલ હાલ રાજુડા તું.
અમારે હેતુને છે ને બહુ પેડા ભાવે એટલે એ બનાવવા જોઈએ પેડાનો ભાવે ને. હા, આપણે જો લગભગ દોઢ બે કલાક ત્યાં તાવો હાલે પેડા બનાવવાનો. તો આજે તો લગભગ દોઢ કલાક જેવું થઈ જાય, કારણ કે દૂધ આખું થાય પછી માવો બને એનો. હજી દોઢ બે કલાકની વાર લાગીએ પેડા બનાવવામાં.
પેડા બનાવીએ ને દૂધના.
આપણી જો જ પેડા બનાવવાનું કામકાજ હાલે. ન હેતુ હેતુને બહુ ભાવે ને પેડા.
એ તો ભાવે તો ખરું.
લગભગ દોઢ કલાક ત્યાં હાલે તાવો. હેતુ ને હેતુ મોટી માન ભાઈ બનાવે પેડા,
હેતુ હાટો બનાવે, રીતિ હાટો, બંસી હાટો.
કારણ કે આખું દૂધ બળે પછી મલાઈ આવે એને માવો બને. હેતુની પેડા ખાવા જઈએ ને એટલે આપણે બનાવવા પડે. ન હોય તો હજી લગભગ કલાક દોઢ કલાકની વાર લાગીએ.
એવી પછી એ પછી મિનિટ.
હજી ત્યાં દોઢ કલાક છે, થોડું ગળ્યું થયું, દૂધ ઓછું પડ્યું.
એ માવો મલાઈ જ બધી માવો.
બે ત્રણ જણા બદલા પણ હજી પેડા ન મળ્યા.
ત્રણ જણા બદલ્યા, પાંચ કલાક થઈ ગઈ.
કાર નો તાવો માંડ્યો.
પાંચ કલાક થઈ ગઈ ને હજી બે કલાક થાય.
લગભગ નવક વાગ્યાનું ચાલુ કીધું ને.
હા
એક બકડીયાને બનાવી નાખ્યા ને,
હા,
બીજે બકડીયાને હાલે બનાવવાનું ને.
એક બકડિયાને બનાવી નાખ્યા ને બીજાને હજી બનાવવાના આવે. પેડા બનાવવાના મારે જો, એ પેડા મારે બનાવવાના. પેડા કઈ બનાવે નહીં, એટલી ઘડી બેહે નહીં.
હવે એમાં બનાવવા પેડાનો
તો
આખું દૂધ બરે બને ને. આપણી જો હવે પેડા બની ગયા. અટાણે લગભગ કેટલા, બે અઢી વાગ્યા છે.
ત્રણ ત્રણ વાગ્યા.
અઢી થયા.
અઢી વાગ્યા.
દસ વાગે ચાલુ કીધું હતું.
હવે કેટલા વાગે? નવ વાગે નહીં, દસ વાગ્યાને ચાલુ કીધું હતું પેડા બનાવવાનું.
દસ વાગે.
અટાણે જો કમ્પ્લીટ બની ગયા
સવારની બેઠી હેડવા.
થાબડીના
પેડા, એટલી પેડા હો.
કેસર બધું એમ નાખવું પડે એમાં.
હે.
કેસર ને બધું નાખવું પડે તારે થાબડીને પેડા બને, રોગા બને.
જય.